આ ગાય પહેલાં વેતરમાં ચૌદ ચૌદ સત્તર સત્તર લીટર દૂધ કાઢેલું છે. હાઈએસ્ટ મિલ્કિંગ સાડા સત્તર લીટર કાઢેલું, સરેરાશ ચૌદ લીટર. અત્યારે એબીએસનો કેશ નવાનો બુલ છે. આ વિયાણને મહિનો થયો છે ને?
બસ મહિનો થયો.
અત્યારે કેટલું દૂધ આધાર ચૌદમું વેતર છે તે
હાલમાં આઠ લીટર પાકો.
અત્યારે ટાઈમનું આટલે દિવસનું સોળ લીટર. હજી પણ આમ બે વેતર વિયા એવી ગાય ખરી, પણ હવે હવે સીમન નહીં મૂકવાનું. આ ગાયને હવે સાચવવાની છે અને અમને ઘણું બધું ભેગું કરીને આલ્યું ખૂબ.
ખૂબ લાભ આલ્યો છે આને, ખૂબ લાભ આલ્યો, એટલે હવે આને બ્રીડિંગ ઉપરથી નિવૃત્તિ આપવામાં આવે.
હવે આને ખાલી સેવા જ કરવાની છે.
હમ સેવા જ કરવાની.
હવે તમને અમે
બીજી ગાય
બીજી ગાયો બતાવું. તે ગાયો ખુલ્લી જ રહેશે વાડામાં ચોવીસે કલાક. અમે આ તો ઈતળીયાનો પ્રોબ્લેમ ઘણા ફાર્મમાં જોવા મળે, ખૂબ વસ્તી રાડ પાડતી હોય, તો તમે પણ આવી મુરઘી રાખી શકો છો અને એ ઈતળિયું ખાઈ શકે છે યારી.
જીવ જંતુ ખાઈ જાય એ તેડી.
એવું છે તો કે કોઈ પણ. આ એક છે એસએજીના જ બુલની છે ને અત્યારે મેજિક બુલથી ગાભણ છે. તારે કેટલા મહિનાની ગાભણ?
અત્યારે સાત મહિનાની.
સાત મહિનાની ગાભણ. તમે પણ આમાં પણ કલગીમીન ફોર મિનરલનું રિઝલ્ટ જોઈ શકો છો. શરીર શાઇનિંગ. કોઈ એવું કોઈ અધર કંપનીનું ખોણ નહીં વાપરતા કે કારગિલ છે, તારા છે, એવું કોઈ સ્ટાન્ડર્ડ કંપનીનું ખોણ, ઓનલી ફોર બનાસ દાણ, બનાસ ડેરીનું દોણ અને મિનરલ પાવડર અને નેપિયર ઘાસ.
કોઈને સાગર સાગર ને મિનરલ પાવડર. આવું ચૌદ મહિના.
એવું વસ્તી એવું કહેતા કે નેપિયર ઘાસથી કે ઘણા પ્રોબ્લેમ આવે, એવું કોઈ નહીં. તમે હંગાત હંગાત ખા સારું ફીડ સપ્લિમેન્ટ આલો તો ખૂબ રિઝલ્ટ મળે.
વસ્તી અત્યારે એવું કઈ વસ્તી અત્યારે એવું કહી કે નેપિયર ઘાસથી ગરમી રહે છે, કાભણ નહીં થતા ને. અમારે એવો કોઈ પ્રશ્ન આવે આજ સુધી આવ્યો જ નથી નેપિયર.
કોઈ ગાય ફેલ થઈ જ નહીં હજી સુધી માધનમાં, કોઈ ગાય મૂકી જ નથી. અહીંયા ખુલ્લી ગાય પાણી પી શકે છે. એ ગાય તમે જોઈ શકો છો. આ પણ એબીએસ મેજિક બુલથી ગાભણ છે. થોડીક એગ્રેસિવ, કારણ કે હું અહીંયા આવતો નથી ને.
હા, એ ડૉક્ટર છે એટલે.
તે પણ સાડા ત્રણ મહિનાની ચેક પાસ મેજિક બુલ એબીએસથી, એ પણ એસીજીની જ છે. તમે એક આ જોઈ શકો છો.
એ બે પહેલી જ છે.
આ બે પહેલાં ઉત્તરમાં અત્યારે કેટલા મહિનાની ગાભણ આવી?
હા, એ સાડા છ સાડા છ આજુબાજુ છે.
સાડા છ મહિનાની મેજિક બુલથી જ ગાભણ. એટલે ફેર આખું હડી મેજિક બુલનું જ લીધું છે. પછી તમે એક આ બીજી પહેલી જ જોઈ શકો છો. તે પણ સાડા છ સાત મહિનાની ગાભણ, એ મેજિક બુલથી ગાભણ.
એ
આ એક અરે આઠ મહિનાની ગાભણ કે નવ?
આરી છે સાડા આઠ.
હમ નવમા મહિને હેડો ડ્રાય પિરિયડમાં છે અત્યારે ફૂલ. તમે આ જોઈ શકો, તાર વિયા છે ને ત્યારે તો બાવલું હશે ને આખું અલગ
રાઈટ. હમ અલગ આવશે.
આખું દોયા પછી. અમુક એવું વિડીયોમાં કે કોઈ આમ નોલેજવાળા વ્યક્તિ કહેતા હોય કે ગાય દોયા પછી કે બાવલું આમ નોર્મલ થઈ જાય, આમ નંચુક આખું સકોટ થાય અને ફૂલ આમ હોદનું દૂધનું ભરાય ને તો આખું ફૂલ બાવલું ભરાય, ફૂલ બ્રીડવાળી ગાય.
સકોડે અને એકદમ સકોડે જાય. અને બાવલામાં પંદર દિવસમાં જ આરી આવશે.
પંદર દિવસમાં બાવલા હશે. અત્યારે તો તમને એવું લાગશે કે કોઈ છે જ નહીં કોઈ ગાય.
છેલ્લા દસ દસથી પંદર દિવસમાં આવશે. કોણ કાપણ આઠ મહિના આજુબાજુ છે, આઠ મહિના ઉપર ઉપર થોડુંક.
તમે જોઈ શકો છો કોઈ ગાયનો બોડી સ્કોર તૂટેલો નહીં. ટાઈમસર ડીવોર્મિંગ, ટાઈ રેગ્યુલર મિનરલ અને રેગ્યુલર રસીકરણ, તો તમારા ફાર્મમાં તમે પણ સક્સેસ જઈ શકો છો. ઘણા ભાઈઓનું કહેવું છે કે એચએફ ગાય રિપીટ પ્રોબ્લેમ આવે, મસ્ટાઇટિસ થાય, મોદી થાય. હવે ભાઈના મુખે તો હભળો કે આપણી ગાયું ક્યારે બીમાર થઈ?
ના, કોઈ દિવસ બીમાર નહીં થઈ આપણે ગાય.
કોઈ લંપી આવે, ભયંકર લંપી આવે, ભયંકર ખરવા મું આવે,
કોઈ કોઈ હજી સુધી લંપી કે ખરવા મારા ફાર્મ ઉપર આવ્યો જ નથી.
કોઈ આટલી ગરમી પડે તો પણ કોઈ ગાય આમ હોપતી હોય કે બીમાર પડે એવું,
ના, એવું કોઈ નહીં.
કોઈ મસ્ટાઇટિસ કે આમ ગારામાં બેસે તો
એના માટે ખુલ્લો વાડો છે એના માટે. અને મસ્ટાઇટિસ વાળો પ્રશ્ન એક વાનો થોડોક રહેતો હતો, એને પણ દેશી ઉપચાર આપણે કરીએ, ઓલો હડકો ને હળદર ને ચૂનો, પણ એ તરત મટી જતો હતો, એટલે નોર્મલ હતો એ.
કોઈ ગાય બીમાર થતી નહીં. વાડો આવો ખુલ્લો બનાવો, ડેરી સબસિડી આપે છે. આ સબસિડી વાડો બનાવ્યો તારે
અને આ ખુલ્લો વાડો સબસિડીથી જ બનાવેલો છે. આ વાડો આ રહ્યો બસો ફૂટનો છે.
કેટલા ફૂટનો વાડો છે એની? બસો કોઈ
છ મકા ચારે વાડી કોણ બસો ફૂટ,
સો મકા છે, બસો ભાઈ. કેટલી સબસિડી પાસ હતી?
સત્તર હજાર નવસો.
સત્તર હજાર. તમે જોઈ શકો છો ફેન્સિંગ.
અને એમાં પંદર ફૂટ કાપ્યું હતું આ કુંડીના હિસાબે
હમ હમ
કોણ, એટલે એટલો એને પૂરેપૂરો વીસ હજાર થોત.
હમ હમ તો તમે લોકો પણ ડેરી સબસિડી આપે છે તો ડેરીમાં ફોર્મ ભરી વિડીયો બના, ફોર્મ ભરી માપ આલવા.
અને દમણ પણ સબસિડીથી જ લાવેલી છે, ગમેણું ડેરીમાંથી જ લાવેલી છે.
બનાસ ડેરી ખૂબ લાભ આપે છે મિત્રો, તો લાભ લ્યો અને સક્સેસ જો.
ખૂબ લાભ આપે.
અત્યારે એમ્બ્રિયો ટ્રાન્સફર પર જઈ રહી છે બનાસ ડેરી, તો આગળ પણ આપણું ભવિષ્ય ખૂબ ઊંચું છે. બ્રાઝિલ હંગાત જ. તમે પણ પશુપાલનમાં આવો, કોઈ મોટી દુકાન બનાવવાનો કોઈ એવી ભલામણ રખાય નહીં કે અહીંયા તમે દુકાનમાં જઈને બાચી જ ધંધો કરવાનો.
હમ
આ મારા ભાઈને પેલી રેડીમેડ જ હતી દિયોદર.
રેડીમેડમાં મેં એક લાખ ને સાઠ હજારનું નુકસાન કરીને પશુપાલનમાં આવ્યા, પણ આની અંદર કોઈ એક રૂપિયાનું લોસ મારે નથી થયું.
પશુપાલનમાં આવ્યા પછી અત્યારે આની અંદર આવ્યા પછી ઘાટા આવ્યો તો અમે પચાસ લાખની જમીન લીધી, બે ભાઈઓને બે ગાડી,
હા, ફોર વ્હીલ લીધી
ટ્રેક્ટર,
અને આવડું મોટું ફાર્મ ઊભું કર્યું.
હા, એ હોય પણ બાંધકામ મોટું છે.
પશુ પશુપાલનની અંદરથી જ કર્યું છે.
પશુપાલનની અંદરથી જ. તમે પણ સક્સેસ જવા માગો છો તો પશુપાલન કરો. અમે પણ એક ગરીબ ઘરમાંથી જ આવતા હતા. અમે એવું કહેવામાં આવે છે ને કે આમ જુનૂન હોય ને, જુનૂન કરવાનું તો બધું અમારા બે ભાઈઓની અંદર હતું તો અમે કરી બતાવ્યું.
જૂનું હોય તો.
તમે જોઈ શકો છો પંખા, ફોગર.
અને વસ્તી તો વાતો કરે કે આ ના કરાય ને આ આવો ધંધો છે ને આવો ધંધો છે ને આ સોણનો ધંધો છે, પણ સોણના ધંધામાં અત્યારે એટલો રૂપિયો છે ને અનલિમિટેડ છે. જેટલી આપણી મહેનત એટલો રૂપિયો.
જુનૂન હોવું જોઈએ બસ એક.
બધું કરીને બેસી જાઓ ને પછી મહેનત ના કરો તો કશું નહીં, પછી એ લોસમાં જ જો તમે. પણ એની અંદર તમે મેનેજમેન્ટ સારું રહે કરવું પડે અને જૂનું નહીં જોવે પછી કે મારે આ મુકામ ઉપર જવું જ છે એમ, તો બધું સહી શક્ય જ છે.
હવે હું જય હિન્દ, જય ભારત.